તો રાજ્ય સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા જંતુનાશક દવાઓના વિક્રેતાઓ પર રેડ શરૂ કરવામાં આવી છે. ત્યારે ખેડૂતોને ગુણવત્તાયુક્ત અને જંતુનાશક દવાઓ મળી રહે તે હેતુથી ફરી રેડ શરૂ કરી સરકાર માન્ય ભાવો અને ધારાધોરણ મુજબ મળી રહે તેવા શુભ આશયથી સમગ્ર રાજ્યના જિલ્લાઓમાં આ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. ત્યારે amreli જિલ્લામાં ગત દિવસથી ઝુંબેશ શરૂ કરાઈ છે અને 35 જેટલા વિક્રેતાઓને ત્યાં રેડ કરવામાં આવી છે. ત્યારે 19 જેટલા શંકાસ્પદ બિયારણોના નમૂનાઓ પણ લેવામાં આવ્યા છે. ત્યારે આ નમૂનાઓની રાજ્ય સરકારની ચકાસણી પ્રયોગશાળાને અપાશે અને એમના પરિણામો આવે તો જે તે વિક્રેતાઓની કંપની સામે કાર્યવાહી પણ કરવામાં આવશે.
જો આમાં એવું છે કે બિયારણ ઉપર રેડ ચાલુ કરી છે એવો કોઈ વિષય નથી. રાજ્ય સરકારના ખેતીવાડી વિભાગે સમગ્ર રાજ્યના બધા જિલ્લાઓમાં ખેડૂતોને ગુણવત્તાયુક્ત રાસાયણિક દવા, જંતુનાશક દવા, રાસાયણિક ખાતરો, જંતુનાશક દવા અને બિયારણો ગુણવત્તાયુક્ત અને સરકાર માન્ય ભાવોથી અને સરકારના ધારાધોરણો મુજબ મળી રહે એવા શુભ આશયથી રાજ્યના ખેતીવાડી વિભાગે સમગ્ર રાજ્યના તમામ જિલ્લાઓમાં ઝુંબેશના ભાગરૂપે આ ગુણવત્તા નિયંત્રણની કામગીરી હાથ ધરેલી છે, જેને અમારી ભાષામાં અમે સ્ક્વોડ કહીએ છીએ. આ જે અર્થે હું પોતે નાયબ ખેતીના વિસ્તરણ પોરબંદરથી amreli જિલ્લામાં આ કામગીરી કરવા માટે ગઈકાલનો amreli જિલ્લામાં ઉપસ્થિત છું. ગઈકાલે અમે amreli જિલ્લામાં લગભગ 35 જેવા વિક્રેતાઓની મુલાકાત લીધી છે. એમાંથી લગભગ અમે 19 જેવા નમૂના પણ બિયારણના લીધા છે. એવા શંકાસ્પદ નમૂનાઓ તરીકે પણ અમે નમૂનાઓ લીધા છે. આ નમૂનાઓ તમામ અમે રાજ્યની સરકાર માન્ય બીજ ચકાસણી પ્રયોગશાળાને પૃથ્થકરણ અર્થે મોકલેલા છે. નમૂનાના પરિણામો આવ્યાથી જો એમાંથી કોઈ નમૂનો બિનપ્રમાણિત જાહેર થશે તો અમે જે તે વિક્રેતા, એની કંપની અને એટલે કે ઉત્પાદક કંપની અને જે મધ્યસ્થ વિક્રેતા હશે એની સામે કાયદેસરની બિયારણ અધિનિયમની જોગવાઈઓના ભંગ સબબની કાયદેસરની કાર્યવાહી પણ કરવાના છે.